સો હેલો મિત્રો, સીતારામ, કેમ છો? આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. વાગ્યા અટાણે આઠ. ચા પીએ લીધો, ગાઉં ફરિયું કરી લીધું, લોટ બાંધી દો, ચા દૂધ ગરમ કરતી જાય તો વેદ ઉઠો. પછી જાગડી હુવરાવ્યા ને બાપુજીને બરકા કે હિસકાવો ને દિનેશને ઉઠાડ્યા. મારે ઢોરને નાખવાનું છે ને હિયાક છે કરવાનું, કીવાનું કરીએ. કઠોરી હે બકાલું તો કંઈ છે નહીં, હતું એ કરી નાખ્યું. હું આવી ત્યાં પાડીને જોવા, હું કંઈ ઊભી નથી થઈ વખતે, ખબર નહીં પગમાં કાં હોય. જો બેઠી અટાણે કમુબાઈ ઊભી થા. હાલો વેદ ઉઠાય એમ કામ કરલા ચટચટ. સુરજ દાદા પર નીકળી ગયા. ત્યાં વાટ જોવાનું ઊભી કે મને દીએ તો હવે તો રેડું જ નાખવા માંડે સીધી કમુરાણી. હાલો તો નાખેલા. હા, દિનેશ ગાય ઈશાન મૂકવાનું, ભારતી હંજવારી કાઢતી હતી, કાં ગઈ ખબર નહીં. માન બાપુજી ગાવા માંડવી પાસકા ભરેલી હે ગોલી ગુણું હતી ઠલવવા. કાલે જે વીણી ને પાછા વરટાડ વીણી હે જોઈએ તે ખાલી કરવા ગા. મારે લાઈટ ગઈ પોતા કરવા હતા, આવે તો કરે ને ઠામ છે થોડાક એ વિસરેલા. હાલો તો ફાઇનલી મિત્રો આપણે ભારતીબેન ખોવાઈ ગયા તો એવું મળી ગયા. મેં તમે હંજવારી કાઢતા કાઢતા ક્યાં વયા ગયા હતા?
હું કાંઈ નથી બેન, હું આવી હતી.
હું ગોતવા આવી હતી પણ તમે મળ્યા નહીં.
તમે અવાજ નતો આવ્યો મને.
ક્યાં ગાયબ થઈ ગયા મારા રામ જાણે, પાવે કહેતી નથી.
હું કાંઈ ગાયબ નથી થઈ.
મેં તો આખા ઘરમાં ગોતી પણ ભારતી કાંઈ ન જડે. હંજવારી અધૂરી હતી, ખબર નહીં કાં ગઈ.
હું આ ઘરમાં જ હતી, મારી કાઢી મેં અટાણે દવા પીધી, મારી એલર્જીને કારણે મને આ થયું.
ઓહો હો હો, અમારા ભારતીબેનને શ્વાસની બહુ તકલીફ છે, તો કાંઈ દવા બવા કોઈ જાણતું હોય કે સારું થઈ જાય તો જરાક જાણ કરજો અમને.
જાણે બીજા પડે હારું નહીં થાય.
મારા ભારતીને બહુ મોટી તકલીફ છે. હાલો તો હું પોતા કરી લઉં, વેદભાઈ આવે એ પહેલાં.
છે.
નહીં.
ન પીવાય.
હા, ચાના શોખીન ચા પીએ.
ડાયો હે ને તો ડાયો.
આવ્યો હવે. હા,
હા, વેદની રોતા જ આવડે આખો દી, બીજું કઈ કામ જ નથી. છે કઈ વેદ બીજું કામ? જો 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 વરો રોવા માંડ્યો.
ધોરા હે.
જો હોવાઈ ગયા ને બે ખેતર.
હોવાનું હે, બે વવાઈ ગયું, એક બાકી.
હવે કર્યું
હા, બસ લે બસ.
હવે વાગ્યા પૂણા અગિયાર ને મારે મેં ખાઈ લીધું, માં ખાઈને ગા સા લઈને, માઈ રોટલી કરીને મેં ઢોર પાણી કર્યા. બાપુજી માં બેઠા સા દેવા ગયા ને મને મૂકવા ગયા ને આવ્યા. હું આવી ઢોરને નાખવાનું ઠામ ને બે શેર હતા એ થઈ ગયા. દિનેશ ધોરીઓ નાખવા ગયા જો આવે. જાજી મહેનત કર્યા પછી માન બે બદામ જડ્યું. હેઠિયું મલક ખરા, પણ ઉપર ગોતા હા ઉપર હે ન્યા અંબાઈ નથી. હેઠિયું કાશ્યું હે. પંખીડા ટોસે નાખી દે, ખાધા જેવી રીએ નહીં. પાછું એ ઠામનું પાણી આવે તો એમાં પડ્યું હોય તો એ ખવાય નહીં ગધારી. ગારની પંદર વીસ મિનિટ છે ગોતતી તાર માન બે જડી, પછી એ ટોસલ નીકળી, એ ખારી નીકળી. સેતા ઘણી પણ કઈ એમ દેખાતી નથી. ખાવી હોય તાર ન જડે. વહી ગાટણ પૂણા શિયાળ સાન પી લીધો, ઢોરની નાખી આવી. દિનેશના મામા આવ્યા હતા, આગળ ઘડીક બેઠા હતી, પાછા સા પીને વ્યા ગયા. માં છે નહીં વાગા માંડવી વીણની લગભગ આજનો દીનો હે. દિનેશ સા દેને આવ્યા તો વેદ વાહે લાગ્યો તેને ઘુમરો મરવા લગાવી છે ને બેયની. ભારતીમાં કે તૈલ લઈને બેઠી કામ કરવું હોય. હાલો પૂછાય નહીં.
એમ પૂરું થાય તો કામનું.
તારું ડ્રીમ છે કઈ થઈ જાય તું નિરાંત રાખ. ટૂંક સમયમાં તું અહીં તારા ફોટા મૂકા હે કે
હમ
happy journey Bharti, happy journey Bharti.
ભેરા સેફ જર્ની લઈ જવી નીકળી જાય, જરાય જ ન આવે તા.
થઈ જાય એટલી સેફ જર્ની જ છે, એ લખવું ન પડે.
હમ ફ્રેશ ફ્રેશ થાય તો બ્રહ્મ બોલા.
હા બાપુજી, આજ કામ ખાવું? આજ કામ ખાવાનું છે?
બાપુજી અહીં કાલે બધાની ભેરા કરે તુણે માણી અને નૂતરું દઈ દીધું તો મારે કંઈક ખાવું, કાલે કંઈક બનવું જોઈએ. એટલે બનવામાં કારા ભજીયા અને પીરા ભજીયા. કારા ભજીયામાં અને પીરા ભજીયામાં સમજો કોઈ તો કીજો.
બાપુજીની કામ કે ઓલી વીસ હે ખાવાની કરી.
હા, બાપુજી કીધું કે આજે મારે પીરા અને કારા ભજીયા ખાવા. આજે હું મેથી મૈસા બધું લઈ આવી, કારા ને પીરા ભજીયા બને. પીરા બનીએ પણ કારાનું કઈ નક્કી નહીં.
કારા હોય જ ભેગા પીરા હોય એટલે પેલા કારા પછી પીરા.
મને ભજીયું ભાવે નહીં, આ હેઠ ભજીયું.
તારા હાટું મરસા રાખ્યા હતી.
ભાઈ મૈસાનો ભાવ, મારો હોમવાર છે, હવાની ભૂખી છે.
આમ બધા તારે ખાવું હોય કે લે એમાં કામ ન્યા
મમ્મી તારું હુમાર હે આજ મારે હુમાર હે.
ઓહો, નાસ્તા પેટી નાસ્તો ઉતરી ત્યાં ખાઈ ગઈ કેવાનો હોમવાર.
કામ લગઈ હતી.
શકરપારા
શક્કર એ પણ સ્ટ્રોબેરી ફ્લેવરના.
મારું હે તું મારું.
અટાણે અહીંયા ન હોય વેદ એમાં આ.
આગળ જોયા મુજબ તમે સાંભળ્યું ને આજ કે અમારે ભજીયા બનાવવાના છે, મીઠા ને તીખા. એમાં ભારતીબેન પોરબંદરથી લઈ આવી છે મેથી ને ધાણા ને મરચા. ભારતી લઈ આવે તો જ બને, બાકી અમારે તો કોઈ જાતું નથી કોઈ રીતે લેવા. કાંઈ ભારતી
હમ મને ભાવે નહીં ભજીયું, જેને ભાવતું એને કામ.
મને નથી ભાવતા બેન.
તું તાર ખા મજાની.
ના પણ ખાય ના, હું બીજો પછી રાંધા બાંધા ને જે હાલતો એ ખાઈ લે.
હમ સારું કાકરા.
મેં તો લોટ રોટ સવારે તારે ખાવાનું નતું, થોડો બાંધ્યો હોય માં તો એટલે રોટલી નહીં ખાઈ હતી. પાછો લોટ બાંધ્યો, વરસ હાથ રોટલી કર્યું, થોડોક રાખ્યો હું કે હાજી ભારતીને ખાવા થાય.
તે નેહા હું એક રોટલી ખા.
તો એક ખા, અડધી ખા, તો એ લોટ રાખ્યો. સોમવાર છે તારે સવારનું કંઈ ખાધું હોય નહીં.
વાહ વાહ નેહા વાહ.
તું મને જેટલી ખરાબ ઈચ્છે છે એટલી હું છે નહીં.
એથી ડબલ હે પણ એથી ઓછી નહીં હોય, એનો મતલબ એ.
કઈ વાંધો નહીં બેન, ઇઝરાયલ જાય એટલે હું જ તને યાદ આવે વધારે ધીરે રહેતો.
તું કોણ હે?
હું જી હોય પણ તું તમે બધા પણ મારા ભેગા મૂકવા આવજો ભારતીને, આપણે મુંબઈ મૂકવાનું જવાનું છે. મને તો લઈ જવાનું ફાઇનલ જ છે.
ભોલે રાનીએ રાનીએ વારે હો. આજે જવાના કઈ ઠેકાણા ને ડોક્યુમેન્ટ
ભારતી છેલ્લે ફેરે દુબઈથી નથી આવી ત્યારથી મેં કીધું તું મૂકવા તો હું જ આવીશ,
તે પરવા તારે વેદ નાનો હતો તે તું આવે ન હગી ભૂમિ ઉપરથી.
નકર તમારે તારે આવવું તું.
વેદ નાનો હતો એટલે તું આવી હગે એમ નથી. ત્યાં મજા મુઈ જ ને તું સાચી વાત હે ને, કંટાળે જઈએ, કંટાળો આવે કંટાળો.
હું ન કંટાળા, તારી ભૂલ.
તમે કોઈ દી કઈ આવતું
તમારે કોને એવું હોય તો તમારું અલગથી વાહન બાંધી લેજો, અમારી તો ગાડી ફૂલ છે.
વાહ ને હા વાહ. કોઈ આવે અલગથી પ્રાઇવેટ વાહન છે હાલે નહીં કોઈ તો.
ખર્ચો બધે ભારતી દી હે.
હું ખર્ચાઈ જાય ભાઈ, મારા પાસે તાર કંઈ નહીં હોય, કારણ કે હું મારા ભરીને એટલે હું વધી
થોડા ઘણા તો એ છે ને, અમારે ક્યાં એટલા બધા જોઈએ.
કોઈ માથે આહા ન રખાય. ઇન્ડિપેન્ડન્ટ બનો, ઇન્ડિપેન્ડન્ટ.
Very good. Main Bharati ધાણા સુધારી લીધા મેથી. મારે એવા પાડીઓને બેન છે પીવરાન છે તો જો પીવરા, પછી ઢોર પાણી રહ્યા. એટલે ઇન્વર્ટર વાળો ભાઈ આવ્યો તો એ જોવા તેમાં સર્કિટ ગઈ તો એ બદલાવે. ન્યાલ થાય જો હરખું થઈ જાય. લાઇટ જાય એટલે પંખો બંધ થાય તો વેત તરત ઉઠે જાય ને પાછો ઘડીકમાં હુવાય નહીં. જો એની નીંદર બગડે એટલે પૂરું, પછી કાંઈ રીએ નહીં. તો ભજીયા છે કરવાની, રોટલી કરવાની નથી. દિનેશમાં દાંતી મારે ને માં આગળ પાંચ સાડા પાંચ થાય હતા એ હે લગભગ આજ તો વીણાઈ જાય. મને બપોરે ભેગા થયા નથી પાછા. મને આજ પેટમાં દુખતું હોય, પછી બપોરે ઘડી ખુવે ગઈ. વિટામિનની ગોળીઓ પીધી હતી, ગરમ લાગે. અમારા કુંડી મેડમ પાણી પીએ છે અને સો મહિના થઈ ગયા પાણી ન જોડ્યું એ પીએ. હજી બે બાકી છે. પેલા આની લેવાની, નકર પુષ્પાને બે બાધે બાધે ફાટે પડે, નોખવી પડે ની પાછી ઘડીકમાં. આ અમારા બાધોડકા બેન પુષ્પાબેન, બાંધવું હોય તો આ બેન જીતી જાય. અહીં તો જો કે બીકણી હે, પણ અહીં બાંધવું જોઈએ. બાજુમાંથી કે ભીંસ નીકળીને એટલે માથા ઉલાળે ને કાં તો મારવા દોડે, કારક તાપડી મારવા દોડે. જોયું ને તેમ કેટલી ફેરે મને મારવા દોડી. પુષ્પુ પુષ્પા હે આ પુષ્પા, ચૂકેગા નહીં સાલા. હવે સેલી રહી, પછી આપણે ભજીયા પર ધ્યાન દેવાનું છે. હાલો મારે ઢોર પાણી થઈ જાય ને કરીને આવી હતા. ભારતીબેને ભજીયા ચાલુ કરી દીધા છે કરવાના. તમે જોઈ શકો છો આ ભારતીબેનના ભજીયા. કેમ ભારતીબેન, બરાબર ને?
હમ આ ભજીયામાં વાર લાગે થોડી.
એટલે વહેલા ચાલુ કરી દીધા.
હમ અને આ ભજીયા થોડી વધારે ભાવે છે.
ચારે બહુ
મીઠા ભજીયા ભાવે છે ચાલે.
હા છે હતી ને.
હા.
હાલો, કોઈને ખાવા એ તો ભારતીબેન બનાવે જ છે. ખાવા આવતા હોય તો અમે પાછો હજી લોટ ઓલો કરી લેશું. હા ભારતી, બરાબર ને?
ના ભલા ઘટની.
હા બરાબર. ભારતી કેમ અલગ છો? આવી જ જાવ જે કોઈ. જો આથમ તો સૂરજ કેટલો મસ્ત લાગે. જ્યાંમાં વવાઈ ગયું, આ ખાડામાં પાણી હાલે. અહીંથી નહીં દેખાય. જો ભાઈમાં બેઠો વ્હાઈટ શર્ટ, દિનેશ ઓલા ખેતર દાંતી મારે. જો માંડવી એમને પડી રહી હતી, ખૂટી આવ્યા હતા, કેટલા આવ્યા ખબર નહીં. બાપુજીને સવારે પૂછ્યું, કહેતા જ છ વાગે હતા. આજનો મારો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે આવતા વ્લોગમાં. Bye bye.